ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામ મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી પરબ્રહ્મણે નમઃ. શ્રી સદગુરુભ્યો નમઃ. જય શ્રી સ્વામિનારાયણ. Swaminarayan spirituality dot com અને સ્વામિનારાયણ સ્પિરિચ્યુઆલિટીના યુટ્યુબ ચેનલ, પોડકાસ્ટ ચેનલમાં દરેકનું સ્વાગત છે. પ્રથમ તો પૂર્ણ પુરુષોત્તમ પરાત્પર પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણના દિવ્ય ચરણ કમળમાં અનંત કોટી નમસ્કાર, અનંત કોટી દંડવત પ્રણામ, અનંત કોટી પ્રદક્ષિણા અને અનંત કોટી દિવ્ય પુષ્પોનું અર્પણ કરીને એમના આશીર્વાદ માગીએ છીએ. બીજું, મહારાજના પરમહંસો, મોટા મોટા મહાન સંતો, ભક્તો, પરમહંસો અને આજના જમાનામાં જેટલી પરંપરામાં જેટલા સંતો આવ્યા છે, જે જે જુદી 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 પરંપરા છે, દરેકના ચરણ દરેકના ચરણ કમળમાં પ્રાર્થના અને આશીર્વાદ માગીએ છીએ, જેને લઈને આપણે ભગવાનનો સાક્ષાત્કાર થાય. આપણે પ્રથમ તો આપણે જે Vedras ની જે વાત ચાલુ છે, શુષુપ્તિ અવસ્થામાં સ્વતંત્રતા, એના ઉપર આપણું આપણું મનન ચાલે છે અને એના કનેક્શનમાં, એના પાયાની અંદર આપણે ભગવદ્ ગીતાનો શ્લોક લીધો હતો અને એ શ્લોક ઉપર થોડું વધારે મનન ચિંતન આપણે આજે કરીએ, જેને લઈને એ સ્વતંત્રતા પ્રાપ્ત થઈ શકે. સ્વતંત્રતા એક અખંડ અનુભવ છે, અખંડ સ્થિતિ છે. સ્વતંત્રતા એવી વસ્તુ નથી કે એવી સ્થિતિ નથી કે એમાં થોડા ટાઈમ માટે રહે અને પછી નીકળી જાય. જ્યારે શ્રીજી મહારાજ અહીંયા સ્વતંત્રતા શબ્દ વાપરે છે Vedras માં કે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિમાં જીવન મુક્ત સંત સ્વતંત્ર બની ગયા છે, તો એનો અર્થ એ છે કે એ એક થોડા ટાઈમનો કે થોડા સમયનો અનુભવ છે એવું નથી. એ અખંડ ત્રણેય અવસ્થાની અંદર એવોની એવો ને એવો અનુભવ છે. ત્રણેય અવસ્થામાં એ મુક્ત સ્વતંત્ર છે. ત્રણેય અવસ્થામાં ત્રણ ત્રિકાલાત એટલે સર્વકાળની અંદર સ્વતંત્ર છે. એટલા માટે તેને જીવન મુક્ત કહેવાય. પણ એ જીવે છે, એને શરીર તો છે હજુ. તો એ સ્થિતિમાં આપણે બધાને જવું હોય, જેને જવું હોય તો એના માટે બહુ જ બધું ઊંડાણથી આપણે જોઈ શકીએ છીએ, અનેક દૃષ્ટિકોણથી જોઈ શકીએ છીએ કે એમાં શું શું જરૂર છે.
તો એના એના કનેક્શનમાં આપણે ભગવદ્ ગીતાના જે શ્લોકો, સ્થિતપ્રજ્ઞના જે શ્લોકો છે, એની જે વ્યાખ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એમના દિવ્ય વચનોથી આવી રીતે વર્ણન કર્યું છે કે જે આત્મસંતોષ આત્મસંતોષી હોય, એનો આત્મન્નેવાત્મના તુષ્ટ, તો આ સ્થિતિ જે છે કે જે આત્મસંતોષની સ્થિતિ છે, એ પોતાના સ્વ સ્વરૂપની અંદર સ્થિત સ્થિત બની ગયા હોય. હવે આનો શું અર્થ અર્થ છે કે આપણું જે સ્વરૂપ કેવું છે, એ આત્મા છે, દિવ્ય છે, એ અખંડ આનંદ છે એની એની અંદર. તો એની અંદર સ્થિત થવું, એની અંદર સ્થિર થવું, એની અંદર નિરંતર રહ્યા કરવું. શ્રીજી મહારાજનું પણ નામ એક એવું છે કે સ્વ સ્વરૂપાચલ સ્થિતયે નમઃ. એટલે આ સ્થિતપ્રજ્ઞની જ વાત છે ત્યાં. એટલે આપણા મનની અંદર જેટલા વિક્ષેપો થતા હોય, કોલ્ડ મેન્ટલ એજિટેશન્સ, એ બધા નીકળી જાય, એનું પરિવર્તન થઈ જતું હોય છે. અને બહુ જ ઊંડાણપૂર્વક, આપણે નથી કહેતા કે બહુ જ ગહન એવી શાંતિ, ગહન આંતરિક શાંતિ આપણા જીવનમાં આવે છે. અને એની જ વ્યાખ્યા, એટલે એનું એ એ કરાવવા માટે જ આ ભગવદ્ ગીતામાં જે શ્લોક પચ fifty five two point five five, બીજો અધ્યાય, શ્લોક નંબર ફિફ્ટી ફાઇવ, એ જે શ્લોક છે, પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થો મનોગતાન આત્મનેવાત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્તદોચ્યતે. એટલે આ જે શ્લોક જે છે, તો એની અંદર ગહન આંતરિક શાંતિ, આંતરિક શાંતિ ખરી, પણ કયા પ્રકારની શાંતિ છે આ? અતિ ગહન, અતિ ઊંડાણપૂર્વક, આમ ગાઢ શાંતિ. શાંતિનો અર્થ અહીંયા એવો ના લેવો કે કોઈ અનુભવ નથી એની અંદર. એટલે શુષુપ્તિ અવસ્થાની અંદર પણ શાંતિ છે, પણ અહીંયા જ્યારે શ્રીજી મહારાજ કહે છે કે શુષુપ્તિ અવસ્થામાં જીવન મુક્ત સંત સ્વતંત્ર છે, તો ત્યાં એક અલગ પ્રકારની શાંતિ છે. અને એ શાંતિ એવી છે કે એ ભગવાનના સ્વરૂપના બળમાંથી કે ભગવાનના સ્વરૂપનું જે ધ્યાન કરવાથી, એના સાથે ઓતપ્રોત થવાથી, રસબસ થવાથી જે ઉપશમ કહેવાય છે, ઉપશમ અવસ્થા, એ એ એક અલગ પ્રકારની અલગ પ્રકારની શાંતિ છે. બાકી શુષુપ્તિ અવસ્થામાં ભગવાન એને શાંતિ પમાડે છે, પણ એ શાંતિ એક જુદી પ્રકારની છે. એમાં એમાં કોઈ એવો કંઈ આધ્યાત્મિક અનુભવ નથી એની અંદર. એમાં તો એટલું જ છે કે એક બધું મન શાંત પડી ગયું, કારણ કે થાકી ગયું હોય તો એને ભગવાન બધું બ્રેક આપી દે છે કે જાગૃત પણ નહીં, સુષુપ્તિ પણ નહીં, કારણ કે બધું જાગૃતમાં સુષુપ્તિમાં પોતાના અહંકારથી, વાસનાઓથી બધું ગોટાળું બધું ચાલતો હોય અને પછી એટલું બધું થાક લાગી જાય, પછી રાત્રે સુષુપ્તિ થઈ, સુષુપ્તિ અવસ્થા એટલે ભગવાન ભગવાન જ એને પમાડે છે. એ સારંગપુરના છઠ્ઠામાં જે વાત લખેલી છે ને, એ તો બહુ આધ્યાત્મિક વાત છે કે વિરાટ પુરુષની જે પ્રલય અવસ્થા છે, એટલે આપણા જીવની અંદર આવી રીતે કે જીવને સુષુપ્તિ અવસ્થાનો અનુભવ થાય છે. એના વિશે હમણાં હું નથી જતો, પણ કહેવાનો શું ભાવ છે કે આમાં ફરક છે. સુષુપ્તિ અવસ્થા જે સામાન્ય મનુષ્યને થાય, બરાબર, અને જે સુષુપ્તિમાં સ્વતંત્રતા જે જીવન મુક્તને આવે છે, એમાં જમીન આસમાનનો ફરક છે. મોટા મોટો ફરક છે આની અંદર. અને ખાસ એ સ્થિતિમાં પ્રાપ્ત એ સ્થિતિમાં જવું હોય, સુષુપ્તિમાં સ્વતંત્રતા પ્રાપ્ત કરવી હોય, પહેલાં તો સ્થિતપ્રજ્ઞના એકે એક લક્ષણ જે ભગવદ્ ગીતામાં લખેલા છે એ આપણા જીવનમાં હોવા જોઈએ. અને આ શ્લોકની અંદર ફિફ્ટી ફાઇવ, શ્લોક નંબર ફિફ્ટી ફાઇવ, એનો આખું પોઈન્ટ જ આ છે કે આત્મસંતોષ, કે સ્વ સ્વરૂપની અંદર જે સ્થિતિ છે, abiding in one's true nature, abiding in, in English we say you're abiding in one's true nature, એટલે પોતાના સ્વરૂપની અંદર સ્થિત રહેવું, પોતાના સ્વરૂપની અંદર સંલગ્ન રહેવું, પોતાના સ્વરૂપમાંથી બહાર નીકળવું નહીં. અને પોતાનું સ્વરૂપ એટલે આત્મ બ્રહ્મ સ્વરૂપ છે, અને એની અંદર રહીને પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાનની ઉપાસના. જ્યારે આપણે નક્કી કરીએ કે આપણે આવી સ્થિતિમાં જવું છે જવું છે જવું છે, ત્યારે આપણે કેવા બની જઈએ છીએ કે કોઈ સાથે સંઘર્ષ રહેતો નથી. Non reactivity, inner satisfaction, ethical clarity, આંતરિક તૃપ્તિ, ધાર્મિક જીવન, આવી રીતે બધું થતું હોય છે. જ્યાં સુધી એ થાય નહીં ત્યાં સુધી કોઈ દિવસ એને સ્વતંત્રતા તો પ્રાપ્ત થાય જ નહીં, અને જે નિત્ય અને અનિત્ય એના વિશે જે વિવેક છે એ પણ એ પણ થતો નથી.